હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. જુનાગઢ માંગરોળથી બ્યાસી રામ ભક્તો અયોધ્યા દર્શન માટે રવાના. વેરાવળ રેલવે સ્ટેશનથી સ્પેશિયલ આસ્થા ટ્રેનમાં અયોધ્યા દર્શનાર્થે જતા માંગરોળના રામ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. ભક્તો પાંચ દિવસની પ્રવાસ ખેડી માંગરોળ પરત ફરશે. ભાજપ આગેવાન સહિત ધાર્મિક, સામાજિક સંગઠનો આગેવાનો દ્વારા તમામ યાત્રિકોને ખેસ પહેરાવી, મીઠું મોઢું કરાવી યાત્રાની શુભેચ્છાઓ પાઠવી.
આરાધ્ય દેવ શ્રી ભગવાન શ્રી રામનું જે મંદિર બન્યું છે અયોધ્યા ખાતે, તેમના દર્શન માટે જુનાગઢ લોકસભા વિસ્તારમાંથી માંગરોળમાંથી બ્યાસી લોકો એટલે કે બ્યાસી દર્શનાર્થીઓ આજરોજ અયોધ્યા ખાતે દર્શન માટે જવાના હોય અને આ રીતે ગામે ગામથી એટલે કે લોકસભા સીટ વિસ્તારમાંથી એક ટ્રેન જવાની હોય, આસ્થા ટ્રેન વેરાવળ ખાતેથી, જેમાં માંગરોળ ખાતેથી બ્યાસી દર્શનાર્થીઓ જવાના હોય, એ બધાને અમે માનભેર વિદાય આપવા માટે એનું સન્માન કરી અને આજરોજ અમારા જિલ્લાના, તાલુકાના, માંગરોળ સિટીના તેમજ ધાર્મિક સામાજિક કાર્યકર્તાઓ બધા આગેવાનશ્રીઓ દ્વારા માનભેર આજરોજ બ્યાસી દર્શનાર્થીઓને અમે વિદાય આપી આપી રહ્યા છીએ. આ પ્રસંગે શ્રી ગોપાલકૃષ્ણ ગૌશાળા ખાતે એકત્ર થઈ અને બધાને અમે વિદાય આપેલ છે.
જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
અયોધ્યા દર્શન કરવા માટે માંગરોળમાંથી કુલ બ્યાસી જણા લાભાર્થ જે ધાર્મિક ભક્તો છે તેનો દર્શનનો લાવો આજે લઈ રહ્યા છે.
તેમાં અમને પણ વિકાસ કર્યા, તો વાત કરી
એ માટે અમે સૌ ભાગ્યશાળી છીએ કે આ મોકો અમને મળી રહ્યો છે.
એમાં બોતેર જણા છે, દસ જણા છે, પોતે મને
અને માંગરોળના સમગ્ર ભાવિ ભક્તો જે રામલલા માટે દર્શન માટે આતુર હતા, જ્યારે ઉદ્ઘાટન થયું ત્યારથી લોકો રાહ જોઈ રહ્યા હતા, એવી આ અનમોલ પણ, એવી આ ધાર્મિક પળ અમને સુખદ અનુભવ આપે છે.
બરાબર રીતે હું ત્રણ ચાર કાર્યકર્તાઓ આવીએ છીએ. એટલે ડબ્બાની અંદર પણ આપણા લોકો જે છે, બરાબર, અને કોઈ અજાણ્યું કોઈ આવી જાય તો વાત છે ચંદુભાઈ,
અને અમારા માતા પિતા, વડીલો, બાળકો સૌ આનો લાભ લઈ અને દર્શન દર્શન કરી અને એમની ભવ્યતાનો અનુભવ કરશે.
એવું લગભગ બરાબર, અને કોઈ અપમાન ના થાય કંઈ પણ પ્રોત્સાહન પાસે હશે તો સંપર્ક કરજો.
એવા દર્શનનો લાભ અમને આજે મળવા જઈ રહ્યો છે.
જય જય શ્રી રામ.
એનો ખૂબ અંતરપૂર્વક અમે સુખદ અનુભવ કરી રહ્યા છે. અને આ ધાર્મિક એક એવો લાભો છે કે જે ભારતમાં અત્યાર સુધી લોકો વર્ષો સુધી લોકો રાહ જોઈ રહ્યા હતા, જે આજે અંતિમ દર્શન અમે કરી રહ્યા છે, એનો લાભ અમને આજે મળી રહ્યો છે.
બસમાં બધા એક પછી એક અને
જય જય શ્રી રામ. આજે જુનાગઢ જિલ્લાની જે સૌરાષ્ટ્ર આસ્થા ટ્રેન બપોરે બે વાગે વેરાવળથી રવાના થવાની છે, એમાં માંગરોળના એંસી યાત્રીઓને અત્રે અમે વિદાય આપી છે. એમને પ્રભુ શ્રી રામના ખેસ અર્પણ કર્યા છે, મીઠું મોઢું કરાયું છે અને ઢોલ શરણાઈ અને શંખના નાદ સાથે બહુ શ્રદ્ધાભાવથી આ યાત્રીઓને વિદાય થયા છે. આ યાત્રીઓ વેરાવળથી ટ્રેનની અંદર, સ્પેશિયલ આસ્થા ટ્રેનની અંદર અયોધ્યા સાલારપુર જશે અને સાલારપુરથી એ લોકો ઓગણીસમી તારીખે પ્રભુ રામલલાના દર્શન કરી અને વીસમીએ પ્રસ્થાન કરી અને બાવીસ તારીખે વહેલી સવારે વેરાવળ ઉતરશે. આ બધા યાત્રીઓમાં જોરદાર શ્રદ્ધા છે, ખૂબ જ અપાર ઉત્સાહ છે અને સૌ યાત્રીઓ દર્શનના પ્રારંભે જ રામલલાના દર્શન કરે છે. એના માટે સૌ આયોજકોને અભિનંદન આપીએ. જય જય શ્રી રામ.
આજ રોજ અમે માંગરોળથી ટ્રેનમાં, આસ્થા ટ્રેનમાં જવા માટે બ્યાસી લોકો અમે અયોધ્યા જવા માટે નીકળ્યા છે. અમે ધન્ય છે અમારા માંગરોળવાસી કે અમને રામલાલાના દર્શન માટે પ્રાપ્ત થાય. બ્યાસી લોકો છે. હા, ધન્ય છે અમે બધા માંગરોળવાસી.
અયોધ્યા માટે દર્શનાર્થીઓ એકસો બ્યાસી દર્શનાર્થીઓ છે અને અહીંયાથી વેરાવળ ડેપો સુધી બસ, એસટી બસમાં, ત્યાંથી સ્પેશિયલ આસ્થા ટ્રેનની અંદર અમારે અયોધ્યા દર્શનાર્થીઓને બધાને દર્શન માટે ત્યાં પહોંચાડવાના છે. જય શ્રી રામ.